સ્વામિનારાયણ. આપણી યુટ્યુબ ચેનલ Paresh Kachhadiya ઉપર આપ સૌનું સ્વાગત છે. આપણો કૃષિ પ્રધાન દેશ છે ભારત દેશ એ, અને પહેલાંના સમયમાં આપણી કૃષિ પણ પશુ પ્રધાન હતી. બળદ, ગાય, ભેંસ વગેરે પશુઓ આપણી કૃષિમાં મુખ્યત્વે સ્થાન ધરાવતા હતા. વચ્ચે ટેકનોલોજીએ સ્થાન લીધું અને ફરીને હવે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ કે પશુ પ્રધાન ફરીને ખેતી થાય. આપ સૌને નવાઈ લાગશે કે અત્યારે ઓર્ગેનિકના નામે પશુ પ્રધાન ખેતી અત્યારે ફરીને માર્કેટમાં ટ્રેન્ડ કરે છે. માત્ર ખેતીની વાત નથી, કપડાથી લઈ રહેણી કહેણી અને બીજા વસ્તુ પદાર્થમાં હવે જૂની વસ્તુઓ જે આઉટડેટેડ લોકો ગણતા હતા એ લોકો હવે એન્ટિકના નામે, ઓર્ગેનિકના નામે કે કલ્ચરના નામે પાછી આવે છે. લોકગીતની વાત કરીએ તો એ પણ જૂના લોકગીત હોય, ગરબા હોય, એ પણ પ્રાચીન જે હતા એ અત્યારે ટ્રેન્ડિંગમાં છે અને લોકોને ખૂબ ગમે છે. એક એવું જ ગીત, લોકગીત, સવા બશેરનું મારું દાતરડું લોલ, ઘડ્યું ઓલા લાલીએ લુહાર, મુજા વાલમજી હવે નહીં જાવું વીડી વાઢવા રે લોલ. હીરનો બંધિયો છે હાથ, મુજા વાલમજી લોલ, હવે નહીં જાવું વીડી વાઢવા રે લોલ. આ ગીત જૂનું આપણું કાઠિયાવાડનું લોકગીત છે. વીડી વાઢવા બાબતે પતિ પત્ની વચ્ચેની જે રકઝક હોય ને એ આ ગીતમાં દર્શાવવામાં આવી છે. પરણે વાઢ્યા પાંચ પુળિયા રે, મેને વાઢ્યા 10-20, કે જે એમનો હસબન્ડ હતો એણે 5 પૂળા વાઢ્યા, કારણ કે એ થોડોક દાંડ છે. હા, એ તમારી જેવો ભાઈ ઢોલરિયા, એટલે એણે 5 વાઢ્યા ને પેલી બાઈએ 10-20 વાઢ્યા. પછી પરણાને ભારો મેં ચડાવ્યો ને હું રે ઊભી વન વાટ. પરણાને તો જે ભાઈ એને 5 પૂળા વાઢ્યા હતા એનો ભારો એને ચડાવી દીધો બાઈએ. અને પછી ગીત લખવાવાળા લેખિકા છે ને એ વાટમાં ઊભા, અને પછી ત્યાં વાટમાંથી કોઈ વટે માર્ગું નીકળ્યો, એણે કીધું કે વીરા મને ભારો ચડાય. જોકે આ શબ્દો બધા એ લોકગીતના છે. પછી વીરાએ ભારો ચડાવ્યો. પરણાને આવી પાલી ઝારડી ને મારે આવ્યા માણું ઘઉં. પરણાએ દાંડાઈ કરી હતી એટલે એને કઈ બહુ ચાર ભેગી થઈ નહીં. દાંડ માણસોને બીજું કેટલું થાય, પણ આને મણ ઘઉં તો બાઈને આવ્યા ઢોલરિયા. પરણો તો એમ નામ, કારણ કે પાલી ઘઉં આવ્યો, પાલી ઝાર આવી એને. પરણાએ ભર્યું એનું પેટ ને મેરે જમાડ્યો મારો વીર. પરણાએ તો પછી છે ને હાવ દાંડ માણસ હતો, એણે એકલાએ જમી લીધું અને બાઈએ એના ભાઈને જમાડ્યો. વટે માર્ગુએ જે ભારો ચડાવ્યો હતો ને એણે. એટલે આવી રીતના આપણા લોકગીતોમાં પણ પતિ પત્ની વચ્ચેનો જે સંવાદ હોય ને એને આબેહૂબ રીતે લખી કાઢ્યો છે. જોકે એ વખતના ગીતકાર લખવાવાળા પણ સારા શબ્દો, સારી રીતભાતને દર્શાવતા હતા. અત્યારના સમય જેવું છે નહીં, પણ કાંઈ વાંધો નહીં. એક આનંદની વાત એ છે કે જૂની વાતો છે એ ફરી હવે ટ્રેન્ડિંગમાં આવે છે અને લોકોને પણ એ ગમે છે. એડિટિંગ કરેલું, બનાવેલું એના કરતાંથી જે નેચરલ હોય એ વધારે લોકોને ગમે છે.
આપણે અત્યારે નાનકડા વિડીયો દ્વારા આ જૂના લોકગીતને વાગોળવા માટે પ્રયાસ કર્યો હતો. લોક ડાયરામાં જે રીતે કલાકારો વાતને રજૂ કરે એ રીતે વાતને રજૂ કરવાનો પ્રયાસ કર્યો નથી. સાટ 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 કરતા દાંતરડું હાલતું હતું ને એ વખતની માથે એમ કહેવાય છે. હવે એ વખતની માથે જેમ કહેવાતું હોય એમ. અત્યારે લોકોને હવે એ વસ્તુ પણ ગમતી નથી અને સારી વાત છે, કારણ કે જે ડાયરાવાળા હોય એ માત્ર ને માત્ર ફાંકા ફોજદારી સિવાય બીજું કોઈ હોતું નથી. કદાચ તમને એમ હોય કે સાહિત્યની વાતો આપણે સાંભળીએ તો સાહિત્યની વાતો ત્યાંથી મળી રહેતી નથી. સાહિત્યની વાતો તો કદાચ કોઈ પુસ્તકમાંથી મળે અને કદાચ કોઈ જૂના વ્યક્તિઓ હોય એમની પાસેથી બેસીને સાંભળીએ તો સાહિત્યની વાતો મળે. બાકી આમ કરી નાખું ને તેમ કરી નાખું, સ્ટેજની નીચે ઉતરે એટલે બાઉન્સર રાખવા પડે, એ લોકો સાહિત્ય રજૂ ન કરી શકે. હા, ગોખેલું જ્ઞાન જરૂર રજૂ કરી શકે. તમને નવાઈ લાગશે કે ગુજરાતી જૂના ગ્રંથો આપણું ઘણું બધું સાહિત્ય સાચવીને બેઠા છે. અત્યારના યંગ જનરેશનને વિનંતી કરીશ કે કોઈ બી સમય નીકાળી અને એ વાંચે તો એમને ખ્યાલ આવે કે ગુજરાતી કલ્ચર, કાઠિયાવાડી કલ્ચર કેટલું ઊંડું છે. છીછરું કલ્ચર નથી. જેવી રીતે ડાયરાઓમાં રજૂ થાય એવું લોક સાહિત્ય આપણું ગુજરાતી છે નહીં. ખૂબ ઉમદા પ્રકારનું અનમોલ રતન જેવું આપણું gujarati sahitya, ખાસ કરીને કાઠિયાવાડી સાહિત્ય છે. આશા રાખું છું કે આપ સૌને કાઠિયાવાડી સાહિત્ય વધારે ગમશે. જોકે હવે તો આગળ વિડીયોમાં વાત કરી તેમ એન્ટિકના નામે, કલ્ચરના નામે, ઓર્ગેનિકના નામે લોકો જૂની વસ્તુ તરફ પાછા વળી રહ્યા છે અને વળવું પણ જોઈએ. વિકાસ સામે કોઈ વાંધો નથી, પરંતુ પોતાના પગ જમીન ઉપર રહે અને વિકાસ થાય એ સાચો વિકાસ છે. આગામી વિડીયોમાં ફરીને કોઈક નવી વાત સાથે રજૂ થઈશું. diamond ઉદ્યોગ અને textile ઉદ્યોગ વિશે પણ વાતો કરીશું. કોઈ સોશિયલ ઇશ્યુઝ હોય કરંટ અફેર્સના, એના વિશે પણ વાત કરીશું. અત્યારે આપ સૌ અનુમતિ આપશો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.